સુરત જિલ્લામાંથી મેકડ્રોન ડ્રગ્સ બનાવતી ફેકટરીનો ગુજરાત ATS અને ત્રણ શહેરોની એસઓજીએ પર્દાફાશ કર્યો છે. ગુજરાત એટીએસના ડીવાયએસપી એસ.એલ. ચૌધરીને મળેલ બાતમી મુજબ સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં આવેલ દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ પતરાના શેડ નંબર 12-13માં વિજય ગજેરા તથા સુનિલ યાદવ તથા હરેશ કોરાટ નામના માણસો ગેરકાયદેસર માદક પદાર્થ મેફેડ્રોન બનાવીને મુંબઈના સલીમ સૈયદ નામના માણસને વેચી રહ્યા છે. આ માહિતીની ગુજરાત એટીએસના ઉચ્ચ અધિકારીઓને જાણ કરાઈ અને માહિતીને ટેકનિકલ તથા હ્યુમન રિસોર્સિસ દ્વારા ખરાઈ કરાવી ચોક્કસ ઇન્ટેલિજન્સને આધારે ગુજરાત એટીએસના ડીવાયએસપી શંકરભાઈ એલ ચૌધરીનાઓના નેતૃત્વમાં PI CH. Panara, VN. Vaghela, PSI YG. Gurjar, BD. Vaghela, MN. Patel, HD. Vadher, BJ. Patel તેમજ પોવાસઈ આર.સી. વઢવાણા તથા કર્મચારીઓની ટીમે દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ એક મોટા પતરાના શેડ ખાતે રેડ કરી માદક પદાર્થ બનાવતી એક ફેક્ટરી શોધી કાઢી હતી, જેમાં 4 કિલો મેફેડ્રોન તથા 31.409 કિલો લિક્વિડ મેફેડ્રોન, જેની કુલ અંદાજિત કિંમત રૂપિયા 51 કરોડ ઉપરનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ રેડ દરમિયાન સુનિલ રાજનારાયણ યાદવ વાપી, વિજયભાઈ જેઠાભાઈ ગજેરા વરાછા સુરતના ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. આ ઈસમોની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તેઓ બંનેએ તથા હરેશભાઈ કોરાટનાઓએ ભાગીદારીમાં મેફેડ્રોન બનાવવાનું શરૂ કર્યું અને અગાઉ એક કન્સાઇનમેન્ટ 4 કિલોનું બનાવીને મુંબઈના સલીમ સૈયદ તથા તેના સાગરીતોને વેચાણ આપ્યું છે. પકડાયેલ આરોપી વિજય ગજેરા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે તથા સુનિલ યાદવ કેમિકલ ટ્રેડિંગના ધંધા સાથે જોડાયેલ છે. એટીએસ ખાતે ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ એકવાર ફરી ગુજરાત એટીએસના બાહોશ અધિકારી એસ.એલ. ચૌધરીની સજાગતાથી ગુજરાત ATS, સુરત, વલસાડ અને જૂનાગઢ એસઓજીના સંયુક્ત ઓપરેશને ગુજરાતમાં ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ કરી ગુજરાતને ઉડતા ગુજરાત બનતું અટકાવવામાં સફળતા મેળવી છે. આ તમામ અધિકારીની કામગીરી પ્રશંસાને પાત્ર છે. આવો સાંભળીએ શું કહ્યું એસ.એલ. ચૌધરીએ.
એટીએસના પોલીસ અધિકારીઓને બાતમી હકીકત મળેલ છે કે સુરત રૂરલમાં એક મેફેડ્રોન બનાવતી ફેક્ટરી ચાલતી હોવાના બાતમી આધારે જે બાતમી સિનિયર અધિકારીને આપવામાં આવેલી, ત્યારબાદ એક ટીમ નું ગઠન કરવામાં આવેલું, જેમાં PI VN Vaghela, PI CH Panara, PSI BD Vaghela, Ravi Wadhwana, PSI MN Patel, YG Gurjar, એમ પાંચેક સબ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ તૈયાર કરવામાં આવેલી અને જે જગ્યાની ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા 31 લીટર જેટલું લિક્વિડ એમડી અને 4 કિલો જેટલું હાર્ડ ફોર્મમાં એમડી સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત 51 કરોડ રૂપિયા જેટલી થાય છે. જેમાં કુલ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક વધુ આરોપીને ડિટેન કરેલ છે. આ જે હકીકત છે એની અંદર જે પકડાયેલ આરોપી છે સુનિલ રાજનારાયણ યાદવ અને વિજય ગજેરા. ડિટેન કરેલ જે આરોપી છે એ હરીશ કોરાટ છે. એમ કુલ ત્રણ આરોપી પોલીસ કસ્ટડીમાં છે. આ છેલ્લા એકાદ મહિનાથી ફેક્ટરી ત્યાં ચાલતી હતી. આ એક ઇલેક્ટ્રિક એન્જિનિયર છે આરોપી અને બીજો એક કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે. સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ચલાવતા હતા. જે હકીકત આધારે એટીએસ તરફથી રેડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આજે એઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ટોટલ ત્રણ આરોપી અત્યાર સુધી પકડાયેલ છે, જેમાં સુનિલ રાજનારાયણ યાદવ છે, એનું કામ છે જે રો મટીરિયલ લાવવાનું, જ્યારે વિજય ગજેરા છે એનું કામ છે મેન્યુફેક્ચરિંગ કરવાનું, જે ઇલેક્ટ્રિક એન્જિનિયર છે. જ્યારે હરીશ કોરાટ જે છે એ હરીશ કોરાટ અલગ અલગ જે કામ સોંપતા હતા બંને તરફથી એ કામ પોતે કરતા હતા. એમ ત્રણેય જણા મળી અને આ પ્લાન ચલાવતા હતા અને આ આરોપી ત્રણે ત્રણ પકડાઈ ગયેલ છે. કુલ 51 કરોડ રૂપિયાનું ગુજરાત એટીએસ તરફથી 51 કરોડ, 4 કિલો જેટલો એક સલીમ સૈયદ નામના મુંબઈના એક આરોપી છે એને હાર્ડ ફોર્મમાં મોકલ્યો છે. એના માટે પણ ટીમ રવાના કરવામાં આવેલ છે અને ઝડપથી કોઈ લાયસન્સ એની પાસે છે નહીં. એક જૂનો શેડ હતો, એ એણે 20,000 રૂપિયામાં દર મહિનાના ભાડે રાખવામાં આવેલ હતો અને એ ભાડે કોણે આપેલ છે, એની માલિકી છે, એની એટીએસ તરફથી તપાસ કરવામાં આવી રહી છે. છેલ્લા એક દોઢ મહિનાથી એણે ભાડે રાખ્યું. એ પૂછપરછ હજી ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં જે હકીકત છે એ આપને આપવામાં આવે છે. ઇન્ફોર્મેશન કોઈ પણ સામાન્ય પોલીસને બી મળી શકે છે, કોઈ એજન્સીને બી મળી શકે છે. એ ઇન્ફોર્મરને વધુ કોણ વિશ્વાસુ લાગે છે એના ઉપર આધાર. ના, અગાઉની જે ફેક્ટરીઓ પકડેલી છે એની સાથે કંઈ કનેક્શન નથી. આ એક નવો જ પ્લાન હતો અને રિસન્ટલી જ શરૂ થયો હતો અને ઝડપથી ગુજરાત એટીએસ તરફથી એની કોઈ નામ નથી એની અંદર, એ કોઈ બોર્ડ નથી. એક અગાઉ સિંગરોડમાં જેમ ખુલ્લા ખેતરમાં શેડ હોય એ પ્રકારનું એક રેસિડેન્સથી થોડું દૂર એક પ્લાન હતો અને પ્લાનની અંદર પણ માણસ ભાડે આપે છે તો પોતે ભાડામાં શું કરશે એ કોઈને કહેતા નથી, પરંતુ કેમિકલ પ્રોડક્શનનું કંઈ કહ્યું હશે એવો અમારો અંદાજ છે. અત્યાર સુધી જેટલી તપાસ થઈ છે, પંચનામાની કાર્યવાહી ચાલુ છે, એ પૂર્ણ થયા પછી વધુ આરોપીના રિમાન્ડ મેળવવામાં આવશે. એ એક્ઝેક્ટ એનું જે રો મટીરિયલ કેટલું આવ્યું છે એની જાણકારી મળ્યા પછી એનું મેન્યુફેક્ચરિંગ કેટલું થયું છે એ ખબર પડે. એ હજી ચોક્કસ માહિતી નથી આવી, પણ એ રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં બધું જણાવવામાં આવશે.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અનિલ પટેલ, TV9 Gujarat, Ahmedabad.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.